પશ્ચિમ રેલવે વડોદરા ડિવિઝન દ્વારા મેગા બ્લોકની જાહેરાત કરવામાં આવી. આણંદ ગોધરા સેક્શન વચ્ચે એક મહિના માટે મેમુ ટ્રેન સેવા બંધ કરવામાં આવી. ડબલ ટ્રેકની કામગીરીને લઈ 11 ઓગસ્ટથી 10 સપ્ટેમ્બર સુધી મેમુ ટ્રેનો રદ રહેશે. આણંદ ગોધરા સેક્શન વચ્ચે ડબલિંગના કામને કારણે બ્લોકને કારણે 11 ઓગસ્ટથી 10 સપ્ટેમ્બર સુધી મેમુ ટ્રેનો રદ રહેશે. રદ થયેલ ટ્રેનોની જો વાત કરવામાં આવે તો ટ્રેન નંબર 09131 આણંદ ગોધરા મેમુ, ટ્રેન નંબર 09132 ગોધરા આણંદ મેમુ, ટ્રેન નંબર 09379 આણંદ ડાકોર મેમુ અને ટ્રેન નંબર 09380 ડાકોર આણંદ મેમુ ટ્રેન 11 ઓગસ્ટથી 10 સપ્ટેમ્બર સુધી રદ રહેશે. જ્યારે આ રૂટ ઉપરથી દોડતી કેટલીક સુપરફાસ્ટ મુસાફર ટ્રેનો છાયાપુરી રૂટ ઉપર ડાયવર્ટ કરવામાં આવી છે. ડાયવર્ટ કરાયેલ ટ્રેનોની જો વાત કરવામાં આવે તો ટ્રેન નંબર 19319 વેરાવળ ઇન્દોર મહામના એક્સપ્રેસ ટ્રેન, જ્યારે ટ્રેન નંબર 20936 ઇન્દોર ગાંધીધામ સુપરફાસ્ટ ટ્રેનને છાયાપુરી ડાયવર્ટ કરવામાં આવેલ છે.